અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ચંડોળા તળાવના ડિમોલેશન બાદ હવે રખિયાલમાં પણ ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. આજે 15 મે 2025ના રોજ રખિયાલમાં આવેલા gujarat હાઉસિંગ બોર્ડની જગ્યામાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવાયું છે. કોમન પ્લોટ પર ગેરકાયદે બાંધકામ કરી નમાઝ માટેની જગ્યા અને 20 જેટલા કારખાના બનાવવામાં આવ્યા હતા, જેને તોડી પડાયા છે. 350થી વધુ પોલીસ કર્મીના બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2008માં અહીં જ ડિમોલેશન કરાયું હતું ને બાદ ફરી દબાણો થઈ ગયા. રખિયાલમાં મોરારજી ચોકમાં આવેલી gujarat હાઉસિંગ બોર્ડની જગ્યામાં કેટલાક વર્ષથી કોમન ઓપન પ્લોટ પર 20થી વધુ કારખાના અને દુકાન બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાંધકામ કરીને નમાજ માટેની જગ્યા પણ બનાવવામાં આવી હતી. તમામ જગ્યા ગેરકાયદે હોવાને કારણે સવારથી જ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ડિમોલેશનની કામગીરી દરમિયાન આસપાસના લોકો પણ જોવા ટોળે વળ્યા હતા. 1960માં મિલ મજૂરો માટેની સ્કીમ હતી, જ્યાં બાંધકામ કરવામાં આવ્યું હતું. આ સ્કીમમાં કોમન ઓપન પ્લોટ પણ રાખવામાં આવ્યો હતો, જ્યાં કેટલાક લોકોએ બાંધકામ કરીને ગેરકાયદે શેડ ઊભા કર્યા હતા. અગાઉ 2008માં આ જગ્યા પર જ ડિમોલેશન કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ ફરીથી આ જગ્યા પર ગેરકાયદે કારખાના અને દુકાન ઊભી કરી દેવાઈ, જેથી હાઉસિંગ બોર્ડ દ્વારા એ તોડી પાડવામાં આવ્યા છે. આ મામલે એસીપી આરડી ઓઝાએ જણાવ્યું હતું કે ડિમોલેશનની કામગીરી ચાલુ છે, હાઉસિંગ બોર્ડની જગ્યા છે, હાઉસિંગ બોર્ડ દ્વારા પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો. એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત 300થી પણ વધારે પોલીસકર્મી બંદોબસ્તમાં હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.